જય બહુચર માં તુલજા ભવાની, પાવે ગઢ મહાકાળી રે.
વાહ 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 વાહ.
બગથડાના ચોરાના ચોકમાં ધીંગાણું થાય, એ લડતા લડતા બગથડાના પાદરમાં આવે, ત્રણ લૂંટારાને માર્યા, તનને ભગાડ્યા અને ત્રિકમ ત્યાં શહીદ થયો. આજે બગથડાના પાદરમાં ત્રિકમનો પાડિયો છે.
વાહ વાહ.
ભાઈનો પ્રેમ શું કહેવાય સાહેબ? એક બહુ સારી કલ્પના કે પડછાયો દરેકનો કાળો હોય, શ્યામ જ હોય, તડકે ઉભા રહ્યો, પણ રામનો પડછાયો શ્વેત હતો, ધવલ,
વાહ. જય હો. વાહ.
અને એને લક્ષ્મણ કહેતા.
વાહ.
કે ભારત માતાના ખોળે બેઠેલા પ્રદેશ કેરી વાત પ્રખ્યાત ગુજરાતની જણાવું છું. વાગડ, હાલાર, કચ્છ, સોરઠ, ગોહિલવાડ, ઝાલાવાડ, નાઘેરના ગીત ગૌરાવું છું.
વાહ.
ઉત્તર દક્ષિણ ભાલ ડાંગ પર દેશ, રૂડા ચરોતર દેશ અતિ વાલથી વધાવું છું. વિવિધ પ્રદેશે દિલે ધબકારા ગુજરાતી છાતીને ફૂલાવી કથા ગરવી જણાવું છું.
વાહ.